વલસાડના ડુંગરી ખાતે નાણાં અને ઉર્જા તેમજ પેટ્રોકેમિકલ મંત્રી કનુ દેસાઈના વરદ હસ્તે ડુંગરી રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. રેલવે ઓવરબ્રિજ બનાવવાથી જે ડુંગરી ધરાસણા કોસ્ટલ હાઈવે તેમજ પૂર્વ અને પશ્ચિમ તરફ આવેલા ગામના લોકોને રેલવે સ્ટેશન તથા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવવા માટે આવન જાવનમાં સરળતા રહે તેમજ ટ્રાફિક સમસ્યાનું પણ નિરાકરણ થશે. લોકાર્પણ પ્રસંગે મંત્રી કનુ દેસાઈએ ગ્રામજનોના નવા રેલવે ઓવરબ્રિજ એના માટે અભિનંદન પાઠવતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં દેશનું નેતૃત્વ સંભાળ્યું છે, ત્યારથી દેશમાં ગતિશક્તિ યોજના હેઠળ અનેક વિકાસ કામો ગતિથી થઈ રહ્યા છે અને અનેક ગામોમાં પણ ખૂબ જ ગતિથી વિકાસ થઈ રહ્યો છે. રેલવે ઓવરબ્રિજ અને બીજા વિકાસના કામો જે આપણે સ્વપ્નમાં પણ ન વિચાર્યા હોય તે કામો આજે થઈ રહ્યા છે.
ઘણો સમય લાગી ગયો અને એનામાં એક જ વસ્તુ સામે આવી કે જ્યારે એસઓઆરને બધા રેટ ચેન્જ થાય ત્યારે ઇમિડિયેટ એક્શન લેવા જોઈએ. એટલે મેં મારા સંબોધનમાં ઉલ્લેખ કર્યો કે પીએમ ગતિશક્તિ હેઠળ હવે જે કંઈ પણ કામો લેવામાં આવે છે એમાં ઓટોમેટિકલી આ બધી વ્યવસ્થાઓ થશે અને એના લીધે જે પ્રોજેક્ટો ડિલે થાય છે અને ડિલે થાય છે, આપણો દેશ નહીં પણ વિદેશના બધા દેશોએ પણ એમને એ સ્વીકારી લીધું છે અને મોદી સાહેબે કીધું તમે એમને આમંત્રણ પણ મળવા લાગ્યા છે ચોવીસ પછીના. એટલે આપણે સૌએ આપણી ફરજ હવે બજાવવાની જ બાકી છે. આપણે સૌ મોદી સાહેબના માટે પ્રચાર કરીએ, મતદાન કરીએ અને સાથમાં આપણે સૌ સાથે રહીને એક નવા ભારતના નિર્માણમાં સાથ આપીએ. એ બધું કંઈ થવાનું નથી. જે પાર્ટીમાં ડિસિપ્લિન ન હોય એ બધું ગઠબંધન રહેશે નહીં અને.